તો આજના વ્લોગમાં તમારું બધા મિત્રોનું સ્વાગત છે. અને આજ તો ભાઈ છે 5 વાગે આપણો વ્લોગ ચાલુ કર્યો છે. તો મિત્રો છે ને, આમાં શું છે, અમારા ગામમાં મારી ચેનલ છે ને, આપણો વ્લોગની ચેનલ છે મારી. અને અમારા ગામમાં ભાઈ ચેનલ તો લાટ છે, આખા ગામમાં છે, ઘણા બનાવેલી છે, બધાની મોન્ટાજ ઘણાની થઈ ગયેલી છે. પણ ભાઈ કેવી છે, ગેમિંગની ને રમકડાની ને શોર્ટ વીડિયો ને એવું બધું મૂકે, પણ કોઈની વ્લોગની ચેનલ નથી અમારા ગામમાં. ના, આપણે વ્લોગ હું ઉતારતો ને તો ઘણા તો જોવા આવે એમ કે આ વ્લોગ કેવો બનાવે એમ. જો તમે ઉપર ઓલા ભાઈ જોજો ભાઈ, જો ભાઈ આવું છે બધું ને, મારા ભાઈ બહેનો લાટ છે તો વ્લોગમાં એ કંઈ ન આવે ભાઈ એમ. અને આમ વ્લોગમાં શરમ લાગે અમારા ગામમાં ભાઈ બધા. તો અમારા ગામમાં કોઈને વ્લોગની ચેનલ નથી અને બધાને દાંત બહુ આવે વ્લોગમાં હું બનાવતી. તો હું એક ફેરી અહીંયા ગામમાં મારી બાજુમાં જાય દુકાન છે ઓલા પણ આગળ જ છે. હું સવારમાં એક ફેરી મેં વ્લોગ બનાવ્યો હતો ને તો ત્યાંથી 2000 ભાઈબંધ મારા જોતા હતા મને કે આ વ્લોગ કેવો બનાવે એમ. મિત્રો તમારે પણ આવું થતું હોય, તમારા ગામમાં જો આવું હોય તો મને કોમેન્ટ કરજો. મારા ગામમાં તો જો ભાઈ આવું થાય છે, બ્લોગ બનાવીએ એટલે એકાદા બે જણા તો જોતા જ હોય એમ. અને તમારા ગામમાં જો આવું કોઈ હોય ને તો કહેજો મને. એમ તો અમારા આજુબાજુના ગામમાં છે બે ચાર યુટ્યુબર મસ્તીના વ્લોગ બનાવે. એ બાજુ એવું નથી, અમારા ગામમાં જ એવું છે એમ કે ભાઈ વ્લોગ બનાવો દાંત કાઢે એમ. અને હવે મારે તો મિત્રો આવું પણ થાય છે. અને આપણે હવે મારે ભેં બે દોવા જવાની છે, 6 વાગવા આવી ગયા છે. તો આપણે જરાક મારા ભાઈ પાસે જતા હોઈએ જોગંદર પાસે. જુઓ એ રમુકડાનું કરે છે કંઈ. તારે કાંઈ કેવું છે ભાઈ જોગંદર?
ભાઈ vlog રોજ બનાવો, એકાદો વાયરલ થાય, કન્ટિન્યુ કામ કર્યા કરો, સફળતા મળશે.
સરસ. તો ભાઈ જોગંદરે થોડુંક કહી દીધું છે, દાંત કાઢવાવાળા કાઢ્યા કરે. ને આપણે અહીંયા વ્લોગ પૂરો કરીએ હવે. ને મારા વ્લોગમાં ભાઈ તમે નવા હો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો અને કોમેન્ટ કરજો ભાઈ આવું તમારી હારે ક્યારેક થયું હોય તો. તો આપણે ફરી મળીશું બીજા વ્લોગમાં.